જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ જન્મની વધાઈ લેવા ભુદેવ આવે છે, તો એનું તોડ છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે, ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે, લેવા કૃષ્ણ તણી બધાય ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કરવા કૃષ્ણ તણા દર્શન ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ભૂદેવ આવીને બારણે ઊભા રહ્યા રે, ભૂદેવ આવીને બારણે ઊભા રહ્યા રે. માતા જશોદાને પાડે છે સાદ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. માતા જશોદાને પાડે છે સાદ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કૃષ્ણ પોઢિયા છે સોનાને પારણે રે, કૃષ્ણ પોઢિયા છે સોનાના પારણે રે. માતા પોઢિયા છે હિંડોળા ખાટ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. માતા પોઢિયા છે હિંડોળા ખાટ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કૃષ્ણ કેસે માતાજી તમે સાંભળો રે, કૃષ્ણ કેસે માતાજી તમે સાંભળો રે, તમે જાગો ને મારી માત કતિથી રે આવ્યા છે આપણે આંગણે રે. તમે જાગો ને મારી માત અતિથિ રે આવ્યા છે આપણે આંગણે રે. માતા પર રે નીંદરમાંથી જાગ્યા રે, માતા પર રે નીંદરમાંથી જાગ્યા રે. ઈ તો આવ્યા છે બારણાની બાર ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ઈ તો આવ્યા છે બારણાની બાર ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ઘણા મનથી ભૂદેવને બોલાવ્યા રે, ઘણા મનથી ભૂદેવને બોલાવ્યા રે. એના જાજા કર્યા છે સન્માન ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એના જાજા કર્યા છે સન્માન ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. મૈયા દોડી આવ્યા છે ઘર બાર મારે, મૈયા દોડી આવ્યા છે ઘર મારે. એ તો આવ્યા છે નંદજીની પાસ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો આવ્યા છે નંદજીની પાસ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. કોઈ અતિથિ આવ્યા છે આંગણે રે, કોઈ અતિથિ આવ્યા છે આંગણે રે. નંદ આળસ મરડીને ઊભા થયા રે, નંદ આળસ મરડીને ઊભા થયા રે. એ તો આવ્યા છે ઓરડાની બાર ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો આવ્યા છે ઓરડાની બાર ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. આવો આવો ભૂદેવ મારે આંગણે રે, આવો આવો ભૂદેવ મારે આંગણે રે. એણે ગંગાના નીર મગાવ્યા રે, એણે ગંગાના નીર મગાવ્યા રે. એને ધોયા ભૂદેવના ચરણ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. એણે ધોયા ભૂદેવના ચરણ ભૂદેવ, આવ્યા છે નંદજીના આંગણે રે. એને રેવાયા આપે છે નંદ ઓરડો રે, એને રેવાયા આપે છે નંદ ઓરડો રે. ઓરડામાં કનૈયાનો વાસ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. ઓરડામાં કનૈયાનો વાસ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. 32 ભાતના તે ભોજન બનાવ્યા રે, 32 ભાતના ભોજન બનાવ્યા રે. જેને 56 બનાવ્યા શાક ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. એને 56 બનાવ્યા છે શાક ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. સોના બાજોટે આસન પાથરા રે, સોના બાજોટે આસન પાથરા રે. તમે જમવા બેસો ને મહારાજ ભૂદેવ, આવ્યા છે નંદજીને આંગણે રે. તમે જમવા બેસો ને મહારાજ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. નંદ ભાવેથી થાળી પીરસે રે, નંદ ભાવેથી થાળી પીરસે રે. એની હૈયે હરખય પાર ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એને હૈયે હરખય પાર ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ભૂદેવ વાળી વાળીને કૃષ્ણ સામું જોઈ રહ્યા રે. ભૂદેવ વાળી વાળી કૃષ્ણ સામું જોઈ રહ્યા રે. તમે જમવા આવો ને મારી સાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. તમે જમવા આવો ને મારી સાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. પારણામાંથી કૃષ્ણ દોડિયા રે, પારણામાંથી કૃષ્ણ દોડિયા રે. એ તો બેઠા ભૂદેવજીની પાછ, ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો બેઠા ભૂદેવની પાસ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ભૂદેવ જમણા હાથે તે જમતા રે, ભૂદેવ જમણા તે હાથે જમતા રે. મારો વાલો જમે બે હાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. મારો વાલો જમે છે બે હાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કાન જમવા બેઠા ને માતા જોઈ ગયા રે. કાન જમવા બેઠા ને માતા જોઈ ગયા રે. એ તો આવ્યા છે કૃષ્ણની પાછ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો આવ્યા છે કૃષ્ણની પાછ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. માતા કાન પકડીને ઊભા કરે રે, માતા કાન પકડીને ઊભા કરે રે. એ તો લાવ્યા છે પારણાની પાછ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો લાવ્યા છે પારણાની પાછ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે.
માએ ભાવથી પારણીએ પોઢાડિયા રે, માએ ભાવથી પારણીએ પોઢાડિયા રે. એના કાનમાં કીધી છે એક વાત ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એના કાનમાં કીધી છે એક વાત ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. આપણે આયરને ભરવાડ કહેવાય રે, આપણે આયરને ભરવાડ છીએ રે. એ તો કહેવાય મોટા સંત ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એ તો કહેવાય મોટા સંત ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. તમે એની રસોઈ પડાવ્યું રે, તમે એની રસોઈ પડાવ્યું રે. તેથી લાગે છે આપણને દોષ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. તેથી લાગે છે આપણને દોષ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કૃષ્ણ કહેશે માતાજી તમે સાંભળો રે, કૃષ્ણ કહેશે માતાજી તમે સાંભળો રે. જ્ઞાતિ જાતિનો ભેદ નવ રાખીએ રે, જ્ઞાતિ જાતિનો ભેદ નવ રાખીએ રે. મારે મન અઢારે એક ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. મારે મન અઢારે વરણ એક ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. એણે અંતરના ભાવથી બોલાવ્યા રે, તેથી એના અંતરના ભાવથી બોલાવ્યા રે. તેથી જમવા બેઠો તો એની સાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. તેથી જમવા બેઠો તો એની સાથ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. મહેતા નરસિંહના સ્વામી છે શ્યામળા રે, મહેતા નરસિંહના સ્વામી છે શ્યામળા રે. દેજો વ્રજ ભૂમિમાં વાસ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. દેજો વ્રજ ભૂમિમાં વાસ ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. કરવા કૃષ્ણ તણા દર્શન ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. લેવા કૃષ્ણ તણી વધાય ભૂદેવ આવ્યા છે નંદજીને આંગણે રે. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણની વધાઈ લેવા ભૂદેવ આવ્યા છે, તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.